સંગ ઉમિયામાં એ ઉપર્યો તો ભાઈ, અને તમારો ભાઈ ઉપર્યો ઘેર. તમારા ભાઈ ઘેર ઉપર્યો, એ ઊંઝા જવાના અને આપણે ઘેર જવાના. માતાજી હવનું સારું કરે ને પેલું મારું કરે, બરોબર?
ખાવા કરું શાક નું રોટલા બનાવવા.
ચલ હું આવું, ઊભી રે, મસાલો લઈને આવું.
પરોઠા રોટલો પડ્યો, રોટલો આમ કરી આલે પરોઠા.
ચલો ભાઈ, અમે હું આવું. આમ જો ખાલી સન બાબુ આવ્યો, બાબુ આપણો બાબુ આવી ગયો સાયકલ લઈને, સાયકલ લઈને આવ્યો. આ મનોજભાઈ છે અમારે. બોલો મનોજભાઈ, શું કેવું તાયા?
કોણ?
કહો તો ખરા તમે. જય માતાજી કહી દો.
જોયા, જય માતાજી બોલ.
જય માતાજી ભાઈ, જય માતા. ફોન નહીં. હા ભાઈ, એ રે હા મોટા ભાઈ એવું. ચલો ભાઈ, અમે મનલાલના ગલ્લા આવી ગયા અમે. લાવો મતલબ મસાલો આપી દે અડધા. એવા ભાઈ યાર મોટા, હું નેનો હું. આપો મનલાલ ભાઈ. અરે ભવન ભાઈ, અરે ભગત ભગત.
ભગત.
જો સાયકલ તો ધૂમ બાઈકો લાયા છે અમારે બધા ગામમાં. આ અમારા ભાઈ છે, અરે મોટા ભાઈ. જય માતાજી કહી દે. બોલી બોલી નહીં શકતા ભાઈ, મોટા મસાલો ભર્યો. હાલ
પપ્પા, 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 મને લેવું.
લે આવું હું લેલું
ચોકલેટ લેવી. ચોકલેટ.
ચોકલેટ, ચોકલેટ લેવી છે, ચોકલેટ ભાઈ રો જા લઈએ. મણા કાકા કે છે ભૂલ્યો નથી કે ભૂલવાનો નથી ભગવતી, તને ભૂલ્યો નહીં, ભૂલવાનો નહીં. અમાર ગામની દેરી છે ભાઈ, જોઈ લ્યો. સને મીટિંગ જો અમે અમારે તો ગામમાં. હા તો દેરી બધા બે વડીલો હું બધા. હા વડીલો બધા હોય બે. જો બબાલ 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 થઈ જાય, બબાલ. ઓહો બબાલ થઈ જાય. આમાં કારુબા આયા, કારાબા રહ્યા અમાર આ ગામના કારાબા, આવા ગામના છે કારાભા. હા માતાશ્રી રહ્યો દૂધ ભરાવા આવ્યો. માતાશ્રી દૂધ ભરાઈ દીધું. ચલો અમે ઘેર જઈએ, આપણે ઘેર જઈએ અમે. આપણે ઘેર, આપણે ઘેર ઉપર્યા.
ચલો ઘેર ઉપડે બધો હબુ જોઈ રહ્યો કારું કોક નવું કરતો લાગે, બંકો કોક નવું કરે. આ ભેમો આવ્યો જો ભેમો. ચલો ભાઈ તાન આપણે ઘેર જઈએ એમ. માતાજી હવનું સારું કરો ને શરૂઆત મારાથી કરો. કિંજલ આવી ભાઈ હો, કિંજલના ઉપર ચડાવી દઉં કાઢી.
ના ચાલે, વીમો બીમો ના હોય બિચારી.
કિંજલ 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 તો જો માતાજીનું દર્શન કરી લ્યો, બધા બધા દર્શન કરી લેજો બા. જો જુઓ કાવ્ય ભંભોલા રમવા માંડ્યો.
એ કાવ્ય ભંભોલા રમો જુઓ, જેનો કાવ્ય. એ કાવ્ય ભંભોલા રમવા જુઓ, કાવ્ય જેનો કાવ્ય.
જો કાવ્ય કાવ્ય ભંભોલા રમવા માંડ્યો. અમને એનો થયો પાછો કાવ્ય ને એનો થઈ ગયો ભાઈ, કાવ્ય ને એનો થઈ ગયો અમારો. આમાં કાવ્ય ને એનો થઈ. આ બે બેનપણીઓ આવી જો, બે બેનપણીઓ પાકી પાકી બેનપણીઓ બે, એકબીજા વગર ના ચાલે એવી.
ડબુડા
ચલો અમે ઘેર પહોંચી ગયા ઘેર. આ કમરાબા બે અમે આટલા આવીએ ને એટલે કમરાબા બે જ હોય. કમરાબાને તમારે જોવાનો ફરજિયાત જોવાનો, એવું નહીં કે નહીં જોઈએ ચાલશે, એવું નહીં સમજવાનું નહીં જોઈએ ચાલશે.
અમે દઉં ડેકી ઘેર લઈ લઉં.
કમરાબા તો જોવાનો. આ ચાર્જર લઈ લે, મારું ચાર્જર પડ્યું ને એ લઈ લે તું તાર.
એ ચાવી લઈ લેજો, ચાવી હે ઘેરમાં આવી જાય.
હેન્ડ એટલે આ રગડી મારતો ગાડી ગેરમાં તો રવાતો જ પડે ને, હેન્ડ બ્રેક નહીં ચરાઈ નહીં. કમરાબાને જોઈ લ્યો બધા, ઉભા રહો બતાવું. ઓહ થઈ બધા ઉભા રહો, હું કમરાબા બતાવું. લાલભાઈને અમારે ઉભા રહો, લાલભાઈનું અપડેટ આપું. ઉભા રહેજો, ઉભા રહો. લાલભાઈ કોમ છે એટલે બોકી બતાવી દઉં. તાર જોવાનું બતાવું ને હું એ બધું જોઈ લેવાનું ખાલી. જુઓ સર ને વોચ ખાસો બની ગયો, વોચ બની ગયો લાલભાઈને. પોણી ભરશી આમાં પછી સ્વિમિંગ પુલ તરવાનું મય. આ બધું જુઓ, આટલો જ રસ્તો વધ્યો. પછી આ ધાબુ પર દેશી નો આમાં ધાબુ પર દી એટલે ચાલે ભાઈ. કમરાબા બે એવું એ રહ્યો, એ કમરાબા શુભીમાં રહ્યો, શુભીમાં આ રહ્યો ને કમરામાં. આ અમારા ગોમનો કમરામાં હું, આ ગોમનો હું કમરામાં, આમાં પડોશી, આ પડોશમાં રહ્યું એ કમરામાં તો તમને ખબર હોય, તમને ના ખબર હોય પણ મને ખબર હોય. ભાભી, મા ભાભી ચો જઈ આયો જુઓ. જય માતાજી કહી દીધું ભાઈ. ચલો ભાઈ ઘેર પહોંચી ગયા, તારું મારી દીધું કોકને. બા તો જતો રહ્યો અમારે, હવે સંચી બા જતો રહ્યો ચોક લાગે. તારું બારું ખોલીને આમ જઈએ નોકરી ભાઈ હો. આમ કાલે મળીએ આપણે કાલે. ચલો જય માતાજી બધાને, જય માતાજી. કાલે મળીશું આમ.